વાગી ગયા હતા હવા દસ ને સીધા જ આવી ગયા આપણે જામજોધપુરના એરપોર્ટે. જામજોધપુરના એરપોર્ટ આવી ગયા, રામપેરીના શરીર સાઈડમાં મૂકીને આપણે હાલતા થઈ ગયા સીધા જ આપણે એરપોર્ટ બાજુ. એરપોર્ટ બાજુ આપણે થોડા ઘણા આપણે હાલતા થઈ ગયા ને સીધી જ આપણે લીધી ત્રીસ રૂપિયાની ટિકિટ. ઓહો હો, બહુ મોંઘી હો. લ્યો, હજી તો આપણે જામજોધપુરને અલવિદા કીધું ને સીધી જ આવી ગઈ ટ્રેન. ટ્રેન આવી ગઈ ને હું ને હૈદર હળવેકથી ચડી ગયા ને જોઈ લ્યો પેલા મારા બેનો સીન ને હળવેકથી ચાલુ થઈ ગઈ ને જોઈ લ્યો પબ્લિક. એ બધું તો ઠીક ને થોડું ઘણું જોઈ લ્યો તમે અડધું સફરજન. જોરદાર ડેમ આવ્યો ને થોડો ઘણો લઈ લીધો આપણે ત્યાંથી સીન. ડેમનું પાણી આપણે જોઈને થોડીક ડૂબકી મારવાની ઈચ્છા કરી, પણ શેરડીના રસ જેવો ભરેલો એટલે આપણે મન થયું નહીં. હાલો લ્યો, પોણા બાર વાગી ગયા ને સીધું જ આવી ગયું પોરબંદર. પોરબંદર આવી ગયું રેલવે સ્ટેશનના પોરબંદર ઉપર આપણે ઉતરી ગયા ને સીધા જ આપણે નીકળી ગયા બારોબાર. બારોબાર નીકળી ગયા ને ત્યાં તો સીધો જ આપણે તેડવા આવે ને એવું બને જ નહીં હો. સીધો જ આપણે તેડવા આવ્યો ને સ્પ્લેન્ડર ઉપાડીને જોઈ લ્યો થોડું ઘણું પોરબંદરનો ગેટ, કઢીમાં બોરેલો ગેટ છે ને સીધા જ અમે નીકળી ગયા ઘર બાજુ. ઘર બાજુ નીકળી ગયા ને રોડ ઉપર સડાવી હો ભાઈ, રામપ્યારી રોડ ઉપર સડાવીને સીધી ટ્રાફિક તો જો ફૂલ ભૂલ થઈ ગઈ, ટ્રાફિક બાફિક નથી, હું એકલો જ છું ને જોઈ લ્યો, હક નથી લેવા દેતા. સીધા જ મને બહાર લીધો ગાડીમાં ને અમે નીકળી ગયા સીધા જ અમે લીમડા ચોક બાજુ. કેમ કોઈ દી મેં લીમડા ચોક ના જોયો હોય ને મને બધું આખો લીમડા ચોક દેખાડે ને સીધા જ અમે જોયા પછી તો રેકડીઓમાં ગાભા ગાભા જૂના હવડા જોયા ને જોઈ લ્યો ગાભા ગાભા બધા જોયા ને લેવાનો વિચાર કર્યો, પણ ગાભામાં શું હોય એમાં પોતા કરવાના ગાભા છે. પોતા કરવાના ગાભા થોડા ઘણા જોઈ લીધા ને આજનો મિની બ્લોગ અહીંયા પૂરો. તમને ગમ્યો તો લાઈક કરો, ફોલો કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. કેમ કે એક મિનિટની અંદરમાં હું તમને કંઈ બતાવ્યું નતું, એકલો મળીએ કાલના બીજા મિની બ્લોગમાં. ફોલો કરીને રાખો તો મળીએ કાલના બીજા મિની બ્લોગમાં.